ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દબાણો ઉપર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે અને છેલ્લા ઘણા સમયથી આપણે એવી ઘટનાઓ પણ જોતા આવ્યા છે કે જે ધાર્મિક દબાણો હોય છે એના ઉપર દાદાનું બુલડોઝર તવાઈ બોલાવતું હોય છે. એ જ સમયે સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવતો હોય છે. ખાસ કરીને આની પહેલા આપણે મોરબીમાં પણ કંઈક આવી ઘટના જોવી હતી અને ખાસ કરીને હવે ક્યાંક ને ક્યાંક આવી જ એક ઘટના સામે આવી છે ગાંધીનગરના સરગાસણમાંથી. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દબાણો ઉપર જે દાદાનું બુલડોઝર તવાઈ ચલાઈ રહ્યું છે અને ખાસ કરીને એવામાં હવે ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં ધાર્મિક દબાણ દૂર કરવા જતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા દબાણ તોડવા માટે પહોંચ્યા હતા અને લોકોએ આ દબાણ તોડવામાં આવતા વિરોધ કર્યો હતો. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો છે એ લોકો ત્યાં એકઠા થયા હતા અને એવો દાવો કરવામાં આવ્યો છે કે આ મંદિર વર્ષો જૂનું હોવાથી અહીં દબાણ કરવામાં ન આવે. પરંતુ અહીંયા એક વાત એ પણ છે કે જે દબાણ ગેરકાયદેસર છે એના ઉપર અત્યારે હાલ જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે તો પછી ક્યાંક ને ક્યાંક લોકોએ આની વચ્ચે અડચણરૂપ સાબિત ન થવું જોઈએ. ખાસ કરીને લોકોએ વિરોધ કરતા વધુમાં શું કહ્યું હતું ને એ વિરોધના દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
હા, એ તો અમે કઢાવી લીધું તો બધું પંખા પંખા બધું કઢાવી દીધું ને અમે.
પણ એ લોકો એવું કીધું કે તમે અંદરની વસ્તુઓ એમ કે તમે ખાલી કરી દેજો, જે તમારી વસ્તુ હોય ને એ. પણ છોકરા બધી બાજુ આગળ છોકરા તો ના પાડે કે ખબર નહીં.
આ પત્રો ને
એમને આવવા દો નરેન્દ્ર મોદીને.
મારું નામ ઉષાબેન પટેલ. હું સરગાસણમાં જ રહું છું, શિવ સહજાનંદમાં. અમારું એટલું જ અપીલ છે કે અહીંયા પહેલાં કંઈ જ હતું નહીં. અમે આવ્યા એ વખતે આ આ જૂનું વર્ષો પુરાણું મંદિર હતું અને આ મંદિરનું શિવલિંગ, હું ત્રણ વર્ષથી અહીંયા આવી છું. પછી ધીમે ધીમે અમને એવું લાગ્યું કે હવે સિનિયર સિટીઝન અહીંયા હવે આવે છે તો આપણે થોડું ઘણું ડેવલપ કરીએ અને અહીંયા આગળ એમનું બેસવાનું કરીએ, તો અમે થોડું ભજન કીર્તન કરીએ છીએ. બીજું કંઈ અમારું અહીંયા દબાણ દબાવવાની કોઈ જ એવી કોઈ અપીલ નથી કે અમે દબાવી દઈએ. પણ આ લોકોને એવું કહેવું છે કે જે અધર પાર્ટી છે એને એવું કહેવું છે કે આ દબાણ કરવા માંગે છે, આ સિનિયર સિટીઝનો આ જગ્યાને હડપવા માંગે છે, પણ એમાંનું કંઈ જ છે નહીં. આ ખોટો વિરોધ થઈ રહ્યો છે. એના માટે અમારી અપીલ છે કે આનું ધ્યાન ધરે, નહીં તો અમે બધા અહીંથી હટવાના નથી આજે.
કે બા, શું છે તમારી રજૂઆત અને શું કહેશો?
મારું નામ વિમળાબેન ભોલુભાઈ પ્રજાપતિ. હું સરગાસણની રહેવાસી છું. અહીંયા હમણાં અમે બે વર્ષથી રહેવાયા છે. અહીંયા અમે ભક્તિ ભજન કરીએ છીએ, કીર્તન કરીએ છીએ અને શિવની પૂજા કરીએ છીએ. બધા આજુબાજુ બધી બધી સોસાયટી બહેનો ભાઈઓ બધા અહીંયા દર્શન કરવા આવી છીએ. તો કોઈ અમારો દુર્યોધન ઊભો થયો છે તો અહીંયા બધાને અમારા આજે બધું અમારું રણ બધું કરવા આવ્યો છે. જો આ બધું નાશ કરવા આવ્યો છે, એનો પણ નાશ થવો જોઈએ.
અચ્છા, કે આ મંદિર હટાવવાની જે કામગીરી.
હા, મંદિર હટાવવામાં, જગ્યા મંદિર હટાવવા માટે આવ્યા છે બધા.
એના કેટલા વર્ષ?
આ સો વર્ષ પુરાણીનું આ મંદિર છે. સો વર્ષ, સો વર્ષ કુવો કુવો બી છે, સો વર્ષ પુરાણી છે. આ રે મંદિર શિવનું અમે ખાલી બે વર્ષથી એમ કે શિવની પૂજા કરતા હતા અને શિવના માં બધી જે છે આ મૂર્તિને બધી આ હવાન કરી સિનિયર સિટીઝન માટે અમે આ બધા બેસીએ છીએ અહીંયા.
સિનિયર સિટીઝન માટે.
એટલે જે રીતે આની પહેલા આપણે જોયું હતું કે મોરબીની જે વિવાદાસ્પદ દરગાહ હતી એને પણ જ્યારે તોડી પાડવામાં આવી હતી એ સમયે પણ ક્યાંક ને ક્યાંક લોકો દ્વારા અને સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ જોવા મળ્યું હતું ને હવે જ્યારે ગાંધીનગરના સરગાસણમાં પણ ધાર્મિક દબાણ તોડવામાં આવતા અત્યારે હાલ જે રીતે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે રીતે અત્યારે હાલ ગેરકાયદેસર દબાણો ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે, તો પછી લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક જે રીતે ગેરકાયદેસર જગ્યા છે એના ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે તો અડચણરૂપ ન બનવું જોઈએ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.